એની સિસ્ટમ એવી કંઈક છે કે એક ફેરે તમારી જે હારમાં દવા ગઈ હોય ને એ હારમાં પાછી ફેરે દવા ના જાય, એવી કંઈક સિસ્ટમ વાળું અલગ જ પ્રકારનો spre pum છે. ભાઈ જાણકારી એવી રીતના દે છે ને આપણે લેવાનું મન જ થઈ જાય. અમારે અમારો પ્રયત્ન એવો હતો કે ડેમોમાં જો ફ્રીમાં દે ને તો લેવું છે, પગતનું ડેમોમાં ડેમોમાં પચાસ રૂપિયાનું લેવાઈ ગયું. હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય મુરલીધર. તો મિત્રો અમે હમણાં થોડાક ટાઈમથી બેફામ હાલતું હતું એટલે છે ને નીકળી ગયા છે અહીં rajkot બાજુ. ભાઈ જરીક છે ને આમ સર્વિસમાં ગયા હતા, તો એ સર્વિસ કરીને આવી ગયા છે ને હું અહીં બેઠો બેઠો મસાલો બનાવું છું. આપણે છે ને ક્યાંક બહાર જઈએ એટલે મસાલાનો મેળ આવે જ નહીં. જો કે અમે બે ગાડીઓ લઈને બહાર બધા ભેગા નીકળ્યા જઈએ, એક ગાડી પાછળ છે, આ ગાડીમાં અમે બે જ છીએ, પણ jamnagarથી છે ને આ ગાડી અમારે બદલાવવાની છે. આ ગાડીને આપણે મૂકવાની છે, એક્સિડન્ટ થયું હતું ને તો વીમામાં, તો વીમામાં મૂકી દઈએ એટલે છે ને રિપેર થઈ જાય અને પાછા કમૂરતા હાલે છે એટલે આપણો લગ્ન ગાળો નહીં બધું આવે એની પહેલાં છે ને થઈ જાય હરાડો, એટલે છે ને ગાડી પાછી કામે આવી જાય, એટલે અટાણે કે જવા આવવાનું ઓછું છે એટલે મૂકી દઈ. અહીંથી જવાનું છે jamnagr, પહેલાં jamnagr આપામાં ગાડી મૂકી, આપા સર્વિસ સેન્ટર, પછી ત્યાંથી નીકળવાનું છે rajkot કૃષિ મેળામાં. તો તમારે જોવો હોય તો કૃષિ મેળો આપણે દેખાડવાનો છે વિડીયોમાં, જોવો હોય તો, બાકી કંઈ એવું કંઈ ફરજિયાત નથી કોઈને. પણ જોજો ને ભાઈ, મારે એકાદ બે વ્યૂ વધી જાય, બીજું કંઈ નહીં. તો અમે જઈએ હવે પહેલાં આપા જઈએ અને આપા શું થાય એની અપડેટ પહેલાં આપી દઉં ને પછી અહીં rajkot ત્યાંથી. rajkotની પહેલાં એક જગ્યાએ જવાનું છે, હવે ક્યાં જવાનું છે ને ભાઈને ખબર છે, એ લઈ જાય. પછી અમે જઈએ. ક્યાં જવાનું છે ભાઈ?
રણુજા રામાપીરના દર્શન કરવા.
રણો રણુજા રામાપીરના દર્શન કરવા. તો આપણા પંપે થઈને જ જવાનું છે, તો લગભગ પંપે તો નહીં જઈએ આજ, થોડુંક ઉતાવળ જેવું છે એટલે પંપે તો આપણો પંપ હાલે જ છે, એ કંઈ ઉપાધિ નથી. આજ પંપે નથી જવાનો વિચાર, પાછો રિટર્નમાં આવીશ ને તો અહીં કદાચ જાઉં તો પેલા અટાણે આપા જાય ને પછી ત્યાંથી જવું રણુજા અમારે. રણુજાથી પછી જવું છે rajkot કૃષિ મેળામાં, ત્યાંથી ચોટીલા જવું છે. લગભગ લોક બહુ જબરો થાય એટલે બે કટકે થઈ જાય. તો નીકળી પેલા jamnagr. jamnagr જો કે પૂગી જ ગયા છે, અહીં સમર આવવું છે, જાજો પલો નથી. અને પાછો આપણે નવા ઓવરબ્રિજનો લાભ લઈએ આજ પાછો થોડાક ટાઈમ પછી, જો કે પંદરક દી થઈ ગયા છે હું ઓવરબ્રિજનો લાભ લઈને ગયો ને એનો, તો પાછો લઈ. સિક્યુરિટી વાળા ગેટ ખોલે હો ભાઈ, આપણા હાટો ને જોઈ લ્યો ખોલે. વીમામાં ગાડી મૂકવા આવીને એટલે ખોલે. અમે શોરૂમે પૂગી ગયા અને હવે જે કાગળની કાર્યવાહી કરી નાખીને પછી ગાડી મૂકીને તો વાહે બીજી ગાડી આવે છે આપણી, એમાં ત્રણ ચાર સિક્યુરિટી વાળા છે. આપણે તમારા ભાઈને તને ખબર છે જલ્દી જલ્દી હોય જ, એટલે પછી નીકળી જાય બીજી ગાડીમાં. અહીંથી ગાડી ચેન્જ કરી નાખી, આ ગાડીને મૂકી દઈએ અહીંયા શોરૂમમાં, કામકાજ પતાવી લઈ પછી નીકળીએ. હવે રણુજા જતા જતા છે ને વચમાં એક વરુડી માતાજીનું મંદિર છે. અમે બહુ માનીએ, અતિ માનીએ માતાજીને. એનું મંદિર આવ્યું છે ને તો જરીક વચ્ચે જ આવ્યું છે એટલે જરીક પગે લાગતા જાય. બાપુ રાખે છે બહુ અમારું. તો અમે જરીક અંદર દર્શન કરતો હું. મિત્રો, વરુડીમાન મંદિરેથી આવી અને અમે આવ્યા હતા રણુજા રામદેવપીરના મંદિરે. બહુ જબરજસ્ત મંદિર છે અને પ્રખ્યાત છે. તો જરીક અહીંયા દર્શન કરતા જઈને પછી ત્યાંથી આપણે જવાનું છે કૃષિ મેળામાં. તો તમે દર્શન કરી લીધા છે અને તમને કરાવી દઉં દર્શન. વાતો વરુડીમાન મંદિરે તો ના દર્શન કરાવ્યા, કેમ કે અહીંયા ફોટોની વિડીયોની મનાય છે. બહુ પ્રખ્યાત ને જૂનું મંદિર છે વરુડીમાનું, એટલે છે ને ત્યાં અમે કોઈ રીતે અમે કરતા જ નથી એવું કંઈ. અને અહીંયા આ મંદિરે છૂટછાટ છે એટલે અહીં તમને દર્શન કરાવી દઉં. વાછડિયુંનું જે ગાયુંનું વાછડિયું છે, એટલે અત્યારે તો વાછડિયું જ છે, એ તમને બતાવું હમણાં. આ મંદિરનો પાછળનો ભાગ હતો. અમારા પૂજારી લોકો બેઠા છે જો બધા, ત્રણ ચાર જણા છે આમ બધા ભેગા. કાચની અંદર છે એટલે બહુ દેખાશે નહીં, દર્શન નહીં થાય સારી રીતના, એટલે જોઈ લ્યો પાછળ જ મંદિર છે, દર્શન કરી લ્યો. હવે જઈ જઈ સામે જો ગૌચરાનો વાછડિયુંનો એવો વિભાગ છે, તો અહીંયા જઈને દેખાડો તમને હરખું. આ વાછડિયું છે ભાઈ, વાછડિયુંની તમે ખાલી ઓલા જ જો, બધું એક જૂન થઈને જ ઊભું છે ને ઉપર શું લખાલ છે જો, હા વાંચો. અટાણે છે ને માણસને ક્રેજ એવો છે વાછડિયું પ્રત્યે કે ક્યાંકથી વાછડી જરી જાય ને તો પારે અને પછી એને રાખે અને મોટી કરીને ગાય કરીને દઈ દે, એવો અટાણે ક્રેજ છે. જોકે મને એવો હતો, મેં રાખી હતી એ, આપણું કામ નહોતું એટલે હું છે ને jamnagr વયો આવ્યો ને એમાં બધું વિખાઈ ગયું વાહેથી. ને ઉપર લખાલ હતું વાછડી માગી શરમાશો ને, કેમ કે માણસ અટાણે છે ને વાછડી વધારે માગે ગાય કરતાં. ગાયને સાચવવી નથી, વાછડી વધારે સાચવવી છે. એવા ગાંડા શોખ ખોટા રખાય નહીં. ઓલા સામે ક્યાંક જાય છે હવે ત્યાં હું હોય ને મને નથી ખબર એમ એ હોય, હું જાઉં જોતો હું જઈ અંદર આવ્યો ને ત્યાં ખબર પડે ધર્મશાળા છે, જબરજસ્ત છે હો ભાઈ. ગ્રાઉન્ડ બ્રાઉન્ડ ને એમ જોવું જોઈએ, બહુ મસ્ત ને મોટું મંદિર છે. તો હવે અહીંથી નીકળી rajkot કઈ ગા. અમારા ફેસબુક ક્રિએટર ભાઈ, ઇન્સ્ટાગ્રામ ક્રિએટર ભાઈ છે.
ચાલો કૃષિ મેળામાં.
ચાલો કૃષિ મેળામાં. જોકે કેવુર કિંગ ત્યાં લગભગ છે અટાણે કૃષિ મેળામાં. મને આગળ થોડીક વાર પહેલા અમારી વાત થઈ હતી અને કાલે થઈ હતી, એ કાલ નીકળી ગયો, અમે આજ પાછળથી જઈ જઈ તો લગભગ ભેગો થાય તો તમને મળાવી કેવું રિયાને. ચાલો rajkot કૃષિ મેળામાં. તો બપોરે જમી બમીને કમ્પ્લીટ થઈને હવે આપણે આવી ગયા છીએ કૃષિ મેળામાં. અનુભવ લઈને કૃષિ મેળાનો જોવું જોઈએ. અરે ટ્રાફિક બહુ છે ભાઈ આમાં છે ને, અંદર જઈને હવે કેવો ટ્રાફિક એના ઉપર હવે દેખાડી અંદર હું હું જઈ, બહુ ટ્રાફિક છે, અતિશય ટ્રાફિક. આવી ખબર નથી, નકર હું તો સાંજે પેરાનો આવો નિરાતે ઠંડુ પડી જાત ને, હાવ ટ્રાફિક ઓછો થઈ જાત ને ભાઈ. જોતો પબ્લિકને ટોળે ને ટોળા આમથી આમ ને આમથી આમ થાય છે, એમ આપણે કરી જઈએ વચ્ચે. એક તો પાર્કિંગનો જ મેઇન પ્રોબ્લેમ હતો, પાર્કિંગ જ નથી જતું.
કેટલી બધી ગાડીઓ છે. શરૂઆતમાં શરૂઆતમાં આવતા ભેગી જ પહેલા છે ને ઓયણીનો વિભાગ છે, એમાં કંઈક છે ને નવીન આવી છે મોટર વાળી ઓયણી. જેટલું તમે ટ્રેક્ટર હલાવો ને એટલી મોટર હાલે, એ પ્રમાણે બી ને તમારે જે નાખવું એ પડે.
ના ના, એ તો અત્યારે એને ટેસ્ટિંગમાં આપણે ખેડૂત બતાવે કેમ, નકર આ ટ્રેક્ટર મારવું પડે.
આવી કંઈક ઓયણી છે મોટર ઉપર હાલે એ જોઈ તમે, એવી કંઈક મોટરની ટ્રેક્ટરની સ્પીડ ઉપર મોટર ફીરે છે ને એવું કંઈક છે. અને હજી તો આગળ આગળ ઘણું છે આવું ઓયણી ને કટર ને આ ને તે ને, તો તમને દેખાડું આગળ આગળ શું શું છે. બીજું બીજું એ જ કંપનીનું મશીન છે, આ કંઈક પારા બાંધવાનું ને એવું કંઈક છે. પારા બાંધતું જાય ને કાગળ એ પાથરતું જાય. અને આ રોટાવેટર છે આ સાઈડ. પછી આ સાઈડ જે થ્રેસરની આખી આખી પેનલ જ આખી થ્રેસરની અલગ અલગ વિભાગ જ છે બધા થ્રેસર ને ઓયણીના. આખી પેનલ છે એની અલગ અલગ કંપનીના અલગ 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 થ્રેસર ને બધું છે. પછી એમાં આવી રીતના કંઈક કંઈક વળી રોટાવેટર પડ્યા હોય વચમાં, જે કંપનીનું જે જે વસ્તુ હોય છે ને. પંજાબની કઈ કંપની છે, ઇંગ્લિશ વાંચી લેજો, મને બહુ ફાવતું નથી તમે તમારી રીતના. હા, એટલે આગળ ટ્રેક્ટર ને બધું છે. હા, એનો ડેમો ચાલુ છે, કઈ રીતના હલાવવું ને એ બધી માહિતીનો ડેમો ચાલુ છે. તમારે લેવું હોય તો એ પછી એ રીતના માહિતી દે છે. આપણે જ કંઈ લેવાનું છે નહીં, ખાલી અણી કાઢવા જ વાળા જઈએ. આપણે તો અણી કાઢવા જ આવ્યા છે, અણી કાઢી લઈ કઈ ના હોય. જો આવી રીતના છે કંઈક અલગ અલગ કંપનીના જીપીએસ છે. માણસને લેવું ના હોય ને તો ઢરર આણી કાઢવા વાળા ઘણા છે. આમાં જીપીએસમાં આપણે થોડીક ઇન્ટરેસ્ટ છે, જીપીએસમાં થોડોક આપણે ઇન્ટરેસ્ટ છે એટલે જરીક પૂછપરછ કરી લઉં પેલા. આ રામદેવ ગિફ્ટનો રામદેવ કંપનીનો ડબ્બો છે, હલો રાખું. અમારે એક ભાઈએ લીધું છે અને કોકની પાર્કિંગમાં ગાડી હલવાની છે તો એનું ભાઈનું કહે છે. જોવું જોઈએ, આ કંપની લીધી છે.
હા, તો ફ્રીમાં જે જડે લઈ લેવાનું હોય એવું છે. વધારે પેમ્પલેટ જ દે છે, બીજું કઈ ફ્રીમાં નથી દેતા. આ આ કંપનીનું એક છે ને હલર આપણે જડ્યું છે અને લીધું છે એક ભાઈ. અમારા એરિયામાં સૌથી વધારે જીપીએસ ચાલતું હોય ને એ કંપનીનું સેવરકેનનું હોય જીપીએસની જે આખી પેનલ છે. ત્યાં છે ને વચમાં ટ્રાફિક બહુ છે, જવાનું છે. અમારા એક ભાઈ તમને કીધું હતું આગળ કે એક ડબ્બો લીધો છે ને આગળ જ સમાચાર ચડે છે કે એની બાજુ જીપીએસ એ લીધું છે અને ભેગું ટ્રેક્ટર એ લીધું છે. તો એ ભાઈ છે અમારા ધવલભાઈ, એ ભાઈ જીપીએસ, મોટો હલર ડબ્બો અને ટ્રેક્ટર ત્રણે ત્રણ અહીંથી લીધું છે. આવી સિસ્ટમ છે જીપીએસની. આ કંઈક નવું મોડલ આવ્યું છે હમણાં. બધી પ્રકારના નાના મોટા એથી મોટા જેવડા જોતા હોય એટલા જીપીએસ સિસ્ટમ છે આખી. હવે આગળ આગળ બીજી આ સાઈડ નવી નવી કંપનીના થ્રેસર છે, ઓલી બાજુ ઓરણી છે. બધી કંપનીનું અલગ અલગ વસ્તુ છે ને અલગ અલગ જગ્યાએ છે ને. અહીંયા અંદર છે ને ટ્રાફિક બહુ છે ને અવાજે બરાબર આવતો નહીં હોય, તો હલવી લેજો. હવે તો આગળ આગળ જોઈએ હવે શું છે નહીં. અહીંયા કંઈક ઓયણીનો વિભાગ છે આખો, એમાં છે ને પાણીમાં ઓયણી રાખી જાય, એનો મતલબ શું છે ને એ ખબર નથી. ઉપરથી પાણી પડે છે, નીચે આવી રીતના ટબ રાખેલ છે. હવે એનો કોન્સેપ્ટ શું છે ને એ ખબર નથી કે પાણીમાં રાખવાનો કોન્સેપ્ટ શું છે, કેમ કે આ તો વાવેતરમાં જ કામ આવે છે આ બધી. હવે એનો કોન્સેપ્ટ શું છે ને એ ખબર નથી પડતી, પાણીમાં રાખવાનો મતલબ શું એમ. આ કોકને પૂછવું આગળ કે શું છે પાણીમાં રાખવાનો મતલબ સમજાણો નહીં. આ કંઈક નવીન પ્રકારનું છે. બલદેવી એવું કઈ કંપની છે, બલદેવ બલદેવ કંપની છે, એનું જે પાણીમાં રાખવાનો કોન્સેપ્ટ સમજાણો નહીં શું છે ને. અને આ બાજુ આપણું કુબોટા મોટું પડ્યું છે, આપણા કે નાનું છે, અહીંયા મોટું આવ્યું છે. નવીન નવીન પ્રકારની ઘણી જાણકારી જડે છે અહીંયા. આ બાજુ અહીં ડીશનો વિભાગ છે. હવે એ ઓલા ખેપા ખેપા કહેવાય ને એનો. આગળ હજી આગળ હજી જીપીએસ નો ઘણી કંપનીના જીપીએસ ને અલગ અલગ વિભાગ ઘણા છે. આગળ આગળ દેખાડું હું શું છે ને હવે. અહીંયા છે ને નવીન કપરના કંપનીના છે ને નવીન પ્રકારના પાંચિયા જોવા જઈ રહ્યા છે. આપણે વધુ આપણા લુહાર ગામમાં લુહાર હોય ને એના આગળ બનાવડાવીએ, પણ આ કંપનીના છે, નવીન કંપનીના પાંચિયા છે. અને અહીંયા લેઝર લેવલર એવું કંઈક છે.
ના, આઈનું જીપીએસ છે, લેઝર લેવલરનું જીપીએસ છે. મેન ખેડૂતની જરૂર જરૂરિયાત એટલે અટાણે છે ને દવા છાંટવાનું મશીન. એટલે દવા છાંટવાનું મશીન કંઈક અલગ પ્રકારનું જ છે. અને અહીંયા ટ્રાફિક એવી છે. આ આપણે ઘણા બે ત્રણ બનાવીને પછી વેચી નાખ્યા છે, પણ આ કંઈક આવું અલગ પ્રકારનું જીપીએસ વાળું છે. તો એ જ રીત જોઈ દવા છાંટવાનો spre pum છે. હવે આની સિસ્ટમ એવી કંઈક છે કે એક ફેરે તમારી જે હારમાં દવા ગઈ હોય ને એ હારમાં પાછી ફેરે દવા ના જાય, એવી કંઈક સિસ્ટમ વાળું અલગ જ પ્રકારનો spre pum છે. તો એ જોયો, ડીકે ચેમ્પિયનનું ટ્રેક્ટર છે, એમાં ફિટેડ છે બધું એમ. સોરી ભાઈ, આમાં આમાં ભટકાઈ જાય છે ભાઈ. દવા છાંટવાનો spre pum છે ને ડીકે ચેમ્પિયનમાં કાયદેસર રીતના ફિટ કરેલો છે. અલગ અલગ પ્રકારનો જ છે. હરખો તમને હવે ટ્રાફિક ઓછી થાય દેખાડું.
ટ્રેક્ટરની ખાલી કિંમત છે બે લાખ પંદર બે લાખ એસી હજાર. આ અઢારની.
બધા જાણકારી લે છે અલગ અલગ પ્રકારની. મને તો વેરું નથી આવતું, નકર હું તો પૂરેપૂરી જાણકારી તમને દઉં. પણ જેને ઈચ્છા હોય એ કંપની દેખાડતા હું, એ કંપની હારે કોન્ટેક્ટ કરી લેજો. અને અમે ઇન્ફોર્મેશન થોડી ઘણી લીધી છે, પણ એટલી જ જડી છે જેટલી તમને દીધી ને એટલી જ. ત્યાંથી આગળ જતા છે ને ટ્રેક્ટરનું આખું આવે છે વિભાગ. કેપ્ટનની આખી પેનલ આખી કેપ્ટન ટ્રેક્ટરની છે. અને એથી આગળ એથી આગળ આગળ છે ને એમાં સોનાલિકાની છે. ટ્રેક્ટર ટેલરની બધાની છે સોનાલિકા, કેપ્ટન. અને કેપ્ટનની એજન્સી તો આપણે ઘરની જ છે, લીધેલી છે. અને આ સોનાલિકાની છે. એક તંબુ પૂરો થઈ ગયો છે, એક એક સાઈડ આખી પૂરી થઈ ગઈ છે. હવે બીજી સાઈડ હું છે ને જોવા જવાનું છે. અને કેપ્ટનનું તમારે કોઈને જાણકારી જોતી હોય તો એ મારા ઘર છે. કેપ્ટન ટ્રેક્ટરની એજન્સી તો આપણે ઘરની છે ને આપણે લીધેલી જ છે. કેપ્ટન ને સોલિસ બેની, એ તમારે માહિતી જોતી હોય તો એ બે ટ્રેક્ટરની હું તમને ગમે ત્યાં દઈ શકું. મને ગમે ત્યાં ફોન કરવો કે મારો કોન્ટેક્ટ કરવો છે. અહીંયા બિયારણનો વિભાગ છે અને આ જોવું જોઈએ આની સાઈઝ. આપણે હવે એવડે એવડે જ થાય, એથી વડા થાય જ નહીં. ફૂલ ને મરચાનો આખો આખો બિયારણનો વિભાગ છે. અહીંયા અલગ અલગ કંપનીની દવા, ખાતર ને બિયારણનો જ વિભાગ છે. તો અહીંયા અહીંયા આપણું કંઈ કામ નથી, માથું હું મારી નહીં જવું જોઈએ ચારે સાઈડ.
અને ટ્રાફિક આ એરિયામાં જ વધારે છે, ઓલી સાઈડ કઈ નથી, ઓલી સાઈડ ઓછી છે, આ સાઈડ વધારે ટ્રાફિક. અહીંયા છે ને શરદી જુકામ ને ઓલો કમર દર્દ ને એવો એરિયો છે. તો અમે ત્યાંથી છે ને એક તેલ ને ટ્યુબ બે ટ્યુબ બે આ બાબાએ લીધું છે. અમારે અમારો પ્રયત્ન એવો હતો કે ડેમોમાં જો ફ્રીમાં દે ને તો લેવું છે. પગતનું ડેમોમાં ડેમોમાં પચાસ રૂપિયાનું લેવાઈ ગયું. પ્રોબ્લેમ. હા ભાઈ, પ્રોબ્લેમ પ્રોબ્લેમ અને પ્રોબ્લેમ છે ને ડેમોમાં ને ડેમોમાં લેવાઈ ગયું છે.
આ ડૂમ લેવો ધુપો.
હવે કદનું પચાસ રૂપિયા દેવાઈ પડ્યા અને કઈ નહીં, અમે એટલા સુધી છે ને ડેમો વસ્તુ ગોતતા હતા, ફ્રીમાં જે જડે ને ડેમોમાં એ જ કરવું હતું, અમારે બીજું કંઈ લેવું બેવું નહોતું. પણ હવે લેતા લેવાઈ ગયું છે. હવે કામ કેવું કરે ને એ જોવાનું છે. અને હવે જે ચા પાણી ને કટિંગની અહીંયા કેન્ટીન છે વચ્ચે, તો જરીક બ્રેક લઈ લઈ ચા પાણીને, પછી આગળ આગળ જોઈ હું જઈ. હવે આવી ફાલતુ વસ્તુ છે, કંઈ કામની નથી. અમે પચાસ રૂપિયા મોરાણા ફ્રી ગોતવા મને ગોતવા. ચા પીધા પછી ઓલી શરદીની બામાંથી ને એનો ઇન્ટરેસ્ટ જાગ્યો, આ લેવા ઉભા છે.
માથું ઉતારવા માટે.
હા ભાઈ, મને એમ છે લગભગ આખે અડધી દુકાન પોરવી દે આમ આમ ધીરે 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 કરતા કરતા હાટું હાલે છે ધીરે ધીરે. પાછા હાચવવા મને દે છે. હવે હાચવવાની આપણી કેપેસિટી પૂરી થઈ ગઈ. હું જોયું લીધું લઈ લીધું ભાઈ, મારે પોરવું ચાલુ કર્યું. એ ભાઈ જાણકારી એવી રીતના દે છે ને આપણે લેવાનું મન જ થઈ જાય.
હા, આવશે. આ નીલગીરીનું તેલ આવે. તમારા નાક બંધ હોય, પછી માથું દુખતું હોય, એના માટે તમે રોલ ઓન ટાઈપ આવે. આઠ એમએલ આવે. હા, પચાસ રૂપિયા. આયુર્વેદિક છે. ગેસ એસિડિટી માટે તમારા કામ આવે.
ડેમો ની ટ્રાય કરે ડેમો. ના માર ન લગાવ. હું જે ઠંડુ લાગ્યું
બહુ જાહેરાત તો કરું.
તમારે કોઈને લેવું હોય તો rajkot એક્સપોમાં આવી જાઓ. આ ભાઈ છે
ગેસ એસિડિટીમાં તમારે ચા માં ગરમ પાણીમાં બે ટીપા નાખીને ખાવ.
આખું ખેસર,
રેડો હો ભાઈ આખર ઓલા ભાઈ લેવું રહેવું કરો. માથા હો નાઈ
આખું આખું
આખું બરે બાપા ઘણું બરી. આગળ હાલો, આગળ હાલો. તેલ નાખ્યા પછી કે આખું બરે.
ચોટીલા પગાર કરે.
તેલની બોટલ લીધી, તેલની બોટલ લીધી. ચોટીલા જઈને ટ્રાય કર્યું નાખીને, કેવું મજા આવે. હજી આમ ઘણું છે. અહીંયા પ્રીત કંપનીનું છે આખું ટ્રેક્ટર ને થ્રેસર ને બધું છે. અહીંયા મિની ટ્રેક્ટર ને જનરેટર નો વિભાગ છે આખો. અહીંયા કંઈક દવાનું ને એવું છે. અહીંયા નિધિ કંપનીનું આખે આખું છે. અને આપણો ઇન્ટરેસ્ટ એવો અહીંયા કંઈક નર્સરી વિભાગ છે. આંબાના ઝાડવા બહુ મસ્ત છે. જોકે આપણે વાવી લીધા, નકર વળી કંઈક ગોઠવત. અને હવે ત્યાં આગળ આગળ છે ને આમ દવાનો એવો બધો જ વિભાગ છે. અને અહીંયા કંપનીની દાંતીઓ છે, મિની ટ્રેક્ટરની, આ મોટા ટ્રેક્ટરની, વાં ઓલા પાંચિયા છે. અલગ અલગ ઘણી ઘણી જાતની વેરાયટી છે બધી. અહીંયા નિધિ કંપનીના બિયારણ છે બધા. આગળ પાઇપલાઇન ને એવું બધું એ છે. હવે પણ જોઈએ હવે આગળ આગળ શું છે ને. છેલ્લું હવે જોવાનું એ હતું કે ટ્રેક્ટરના ડગરા છે. ટ્રેક્ટર પોળું કરવું હોય અથવા હાકણું કરવું હોય એના ડગરા છે. એનું હવે છેલ્લો વિભાગ છે, એટલે છે ને એ જોઈ લઈ. પછી આ એગ્રો સ્ટાર કંપનીની દવા છે, એ એક જોવાની છે. બે જ છે. હવે આપણે ગેટની બહાર નીકળવાની છે. બહુ મોટો મેળો નથી, નાનકડો જ છે, એટલે જોઈ લઈએ અને પછી જઈએ.
મારે અવાર કરાવવું છે.
આવા કંઈક ડગરા છે અને એથી આગળ હવે દવાની કંપની છે, બીજું કંઈ નથી. જઈ બહાર મેળાનો લાભ લઈ લીધો છે. મેં તો કોઈ દી જોયો નતો, પેલી ફેર ટ્રાય કરી છે. હવે બહાર જઈને વાત કરું છું. હું તો પેલી ફેર મેળામાં આવ્યો, મને એમ છે મેળો એટલે આમાં કૃષિ મેળામાં કંઈ કહે, પણ લગભગ અરે વધારેમાં વધારે હોય ને તો ઓટો સ્ટેરિંગ વાળા, એથી વધારે કોઈ હતું જ નહીં. ઓટો સ્ટેરિંગ વાળા જ વધારે હતા. બીજા બધા ખાવા પીવાના એવી વસ્તુ વાળા હતા, બીજું કોઈ હતું નહીં. એટલે રોગે રોગે મેળામાં છે ને આ બધે ઉપાડો એવો લીધો હતો, મેળામાં જવું મેળામાં જવું. મેળામાં આ અહીં rajkot કૃષિ મેળામાં છે ને લાંબુ કંઈ છે નહીં, એટલે કોઈ આવતા હોય તો જો કે આ વિડીયો જોવો તો પૂરો થઈ જાય, તો તપાસ કરીને જ આવજો જેને આવવું હોય ને. રોગે રોગો ટ્રાફિક જ વધારે હતો, બાકી છે ને અંદર કંઈ ઓટો સ્ટેરિંગ સિવાય ને હલર ને ઓળણી સિવાય કંઈ હતું જ નહીં વધારે. એથી વધારે વાળા શેમ્પુ વાળા નીવા કોક હતા, દવા વાળા નીવા કોક બે ચાર હતા, બીજું કંઈ નહોતું. અને રોગે રોગ અંદર બૂમ્યો બોલતો હતો એના જેવું હતું. એટલે આપણે કૃષિ મેળો કરી લીધો છે. હવે અહીંથી હવે આગળ ક્યાં નીકળવાનું છે એ ખબર નથી. હવે જઈએ આગળ. અને અમારા મહરી બાબા છે, માથામાં તેલ નાખ્યું ને એક અમને છે ને તેલનો ડેમો વાળો એક ખારો ફૂટકો હતો, એક તેલનો છે ને તેલનો ડેમો અને આ શરદી માથાની એવી દવા આયુર્વેદિક હતી, એ એક સારું કામ કર્યું. એ અમે એક લીધું છે, એ એમાંથી અમે ડેમો પહેલાં લીધો ને પછી લીધું છે, તો હું ત્યાં લીધું નથી. અને માથામાં તેલ નાખ્યા પછી હવે ખંજવાળ ઉપડી છે, પ્રોબ્લેમ એવો છે, ખંજવાળી લે ને તો હવે જઈએ આગળ. મિત્રો, rajkot કૃષિ મેળામાંથી આવીને સીધા આપણે આવ્યા જઈએ ચોટીલા. તો હવે ચોટીલા મા ચામુંડમાના દર્શન તમને કરાવીશ, પણ બીજા વિડીયોમાં. ચોટીલા થોડુંક મારે કામે છે, તો બે થઈ જાય. આ વિડીયોને હવે અહીં જ પૂર્ણવતી આપી. બહુ લાંબો વિડીયો બની ગયો છે આ કૃષિ મેળા વાહે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ, બાય.